વડોદરામાં ધામધૂમથી ઉજવાઈ રહેલા મહામહોત્સવ એટલે કે ગણેશ મહોત્સવની ગણેશ સ્થાપનાના દોઢ દિવસે, ત્રીજા દિવસે, પાંચમા દિવસે, સાતમા દિવસે અને દસમા દિવસે એમ વિસર્જન થતું હોય છે. તે પરંપરા અનુસાર સેંકડો ભાવિકોએ તેમના ત્યાં સ્થાપિત મોઘેરા મહેમાન દુંદાળા દેવને વિદાય આપી હતી. વડોદરામાં ધામધૂમથી ઉજવાઈ રહેલા મહામહોત્સવ ગણેશોત્સવ ગણેશ સ્થાપનાના દોઢ દિવસે, ત્રીજા દિવસે, પાંચમા દિવસે, સાતમા દિવસે અને દસમા દિવસે વિસર્જન થતું હોય છે. તે પરંપરા અનુસાર સેંકડો ભાવિકોએ તેમને ત્યાં સ્થાપિત મોઘેરા મહેમાન દુંદાળા દેવને વિદાય આપી હતી. વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ શિવાલય રેસિડેન્સીના ડી ટાવરમાં બિરાજમાન શ્રીજીનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. વડોદરામાં સમા કૃત્રિમ તળાવ ખાતે રંગે ચંગે આ વિસર્જન કરવામાં આવ્યું હતું અને ભવ્ય વિસર્જન યાત્રા યોજાઈ હતી. પાંચ વર્ષથી ત્યાંના રહીશો ગણેશજીની સ્થાપના કરે છે અને બાપાનું આતિથ્ય માણે છે. આરતી, પૂજા અર્ચન સાથે વિવિધ કાર્યક્રમો અહીંયા કરવામાં આવે છે.